માટેનું બસ એક જ કારણ છે કે થોડુંક સ્ટડી અને ફેમિલી પ્રોબ્લેમના લીધે હું જીગલી ખજૂરનો શો છોડી રહ્યો છું અને હું આશા રાખું છું કે તમે આવનારી જીગલીને પણ એવી જ રીતે સપોર્ટ કરશો જે રીતે મને તમે કરી રહ્યા હતા. અને જીગલી ખજૂરના મેકર સાથે કામ કરવાની બહુ જ મજા આવી, તે લોકોએ બહુ જ સપોર્ટ કર્યો અને આશા રાખું છું કે તમે આગળ પણ એ લોકોને સપોર્ટ કરશો. Have a good day, bye.
ગમન ભુવાજી બોલશે, દેવાજભાઈ ખવડે બોલશે અને આપણા કેવલભાઈ રબારી બોલશે. ઓ ભાઈ.
જય માતાજી મિત્રો, આજે ખજૂરભાઈ અને કીર્તિપટેલ વચ્ચે જે વિવાદ ચાલી રહ્યો છે એના માટે બે શબ્દ કહેવા માંગુ છું કે તું એમ કહેશો કે મકાન બનાવે અને 4.5 લાખ રૂપિયાનો ખર્ચો થાય છે ને 25 લાખ રૂપિયા કમાય છે. હારી માની લીધું કે ખજૂરભાઈ 25 લાખ રૂપિયા કમાય છે ને તારા ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબમાં કેટલા ફોલોવિંગ, ફ્રેન્ડ ફોલોવિંગ છે? તે ગરીબ માટે શું કર્યું? 5 રૂપિયા દીધા? કોઈ માટે સંડાસ બાથરૂમે બનાવ્યું તો બીજાની શુક્રવાર ગામ પંચાયત કરે કે તારે જેટલો વિરોધ કરવો હોય ને એટલો કર, બાકી ભારતની અને ગુજરાતની જનતા જેટલી બધી છે ને એ બધી ખજૂરભાઈ સાથે જ રહેવાની છે. ને હું તને એક કહેવા માંગુ છું કે હિન્દુનો દીકરો, બ્રાહ્મણનો દીકરો, એ એક બ્રાહ્મણનો દીકરો થઈને હાવ બધાને માટે ભગવાન બની ગયો એક, કે એને કળિયુગનો ભગવાન કહેવામાં આવ્યો છે. કેટલા ગરીબો માટે દાન કર્યા છે, ગઢી માવડીને કેટલા આશરો આપ્યો છે, એ તને ભાન પડે છે? તું એ હિન્દુ છો, ખજૂરભાઈ હિન્દુ છો, હિન્દુ હિન્દુના વિવાદ મેકો. ખજૂરભાઈ સ્ટોરી અને સ્ટેટસમાં જ સારા લાગે, જ્યારે માથે દુઃખના ઓળા પડે ને ત્યારે કોઈ પાછળ નથી ઉભું રહેતું. એટલે ખજૂરભાઈ, અમે તમારી સાથે છીએ અને ગુજરાતની જનતા બધી જ તમારી સાથે છે. અને બધા જ ખજૂરભાઈના ફ્રેન્ડ ફોલોવિંગને કહેવા માંગુ છું કે બને એટલો આ વિડીયો શેર કરો મિત્રો, આ ખજૂરભાઈને ઇજ્જતનો સવાલ છે. જય શ્રી રામ, જય માતાજી.
વાત કરવી છે ખજૂરભાઈની, તો ખજૂરભાઈનો હમણેથી વિરોધ થઈ રહ્યો છે. ખજૂરભાઈ કદાચ આલો નાગો હતો તો તમે ત્યારે ક્યાં ગયા તા? પાછા વૈયા ગયા તા? ત્યારે તમારો વ્યક્તિગત લાભ હતો એમાં, એટલે કઈ નહોતા બોલ્યા. ખજૂર જે કઈ કરે છે ને એ બરોબર જ કરે છે. અને ઈ એવી સેવા, એક બાથરૂમ નહીં પણ એક ખાલી એક ટાંક પાણીનું માટલું તો બહાર મૂકો અને એને 4-5 ટાઈમ ભરો જ ખરા, તમને ખબર પડે. હે, ઈ નથી થતું. તો આ વ્યક્તિ કરે છે એ કદાચ 4.5 લાખનું બનાવતો હોય, 10 લાખનું બનાવતો હોય, એની કમાણીમાંથી કરે છે ને, કોઈની પાસે ફંડ નથી લેતો, અને લેતો હોય તો એ સારા કામ કરે છે. એટલે ખજૂરભાઈને આપણો ફૂલ સપોર્ટ છે, ગમે ત્યારે કામ હોય એટલે આપણને યાદ કરવાના. આપણે સત્ય સાથે હંમેશા રહેશું અને રહેવાના. તો ખજૂર નહીં, ખજૂરનો બાપ હોય ને તોય એને વાહે કોશ ભરાઈ દેવાય. કદાચ આપણો બાપ ના પાડે ને તોય તે દીકરીને એનો સ્વમાનથી વધારે કાંઈ હોય જ નહીં, માવતરથી ઉપર સ્વમાન હોય. જો હવે તમે બાનું કાઢતા હોય એવું કે અમારા અડપલા કર્યા હતા અને અમને આમ કર્યું હતું ને અમને આમ કર્યું હતું ને કેટલી દીકરીને આમ કર્યું હતું, તે દી તમારું જમીર ક્યાં ગયું હતું? એને કોશ ગાળી દેવાય. અત્યારે સારા કામ કરીને આગળ જાય છે, ત્યારે તમને બધાને હવે ખજૂર આવો છે ને ખજૂર આવો છે ને સાંભળે છે. કાંઈક તો શરમ કરો. એ અત્યારે કેવું કર્મ કરી રહ્યો છે. અને જેસલ જાડેજાની તમે યાદી કરો, એ પણ જગતનો ચોરટો હતો, એને એક કન્યાએ પીર કરી દીધો. તો આ તે ઈ માર્ગે ચાલે છે અને ભગવાન થઈને પૂજાય છે, તો તમને શું વાંધો છે કે તમારા આકાએ?
કીર્તિ પટેલ પૈસા તારી કન ખૂટ્યા એટલે ખજૂરભાઈનો વિરોધ કરી રહી અને તો પ્રેમથી ખજૂરભાઈ કન પૈસા માગી લઈને મારા ખજૂરભાઈ મારે આટલી જરૂર છે તો ખજૂરભાઈ તને દાન કરી નાખશે. વળી ખાલી ખોટી શું કન તું સોશિયલ મીડિયાની અંદર બદનામ કોકને કરે કોઈ રીતે જે.
જય માતાજી, જય કોળી સમાજ, જય વેલનાથ. આ હમણાં 2-4 દિવસથી ઇન્સ્ટાગ્રામમાં બહુ વિવાદ હાલે ખજૂરભાઈ વચ્ચે અને કીર્તિપટેલ વચ્ચે. તો કીર્તિપટેલ, મારે તને એટલું જ કેવું છે, એટલે ખજૂરભાઈનું હાલે હે એટલે તું એમને નીચે પાડવાની કોશિશ કરીશ ને,
અને દેવાયત ખવડે તો કીધું છે, માર્કેટમાં હાલે એના જ વિરોધ થાય.
એના જ વિરોધ થાય. અને ખજૂરભાઈ વાંહે 18 વરણ ઊભા હે, એટલે ખજૂરભાઈ તમે મુંજાતા નહીં, નહીં ને નહીં.
કીર્તિ પટેલ, તું ભલે હાચી હો, ઘણા તારા વિડીયો જોયા ખજૂરભાઈ વિશે. ખજૂરભાઈ ઘણું કામ સારું કરે છે. અમે અંધભક્ત થવી. કરોડો રૂપિયા ખજૂરભાઈ કમાતા હોય, બિઝનેસ ચલાવતા હોય, જે પણ કરતા હોય, તમે શું કરો છો? તમે 5 રૂપિયા પબ્લિકને કોઈ દી આપ્યા? જેસલ જાડેજા જેવો જાડેજો જો છેલ્લે પીર થઈને પૂજાણો હોય તો એટલી વાતમાં તમે ઘણા સમજદાર છો, સમજી જશો. બાકી અમને આ ફોનમાં ન લાઈવ કરતા એવું બોલતા તમારી એવું નથી ફાવતું, પણ અમને એટલી ખબર પડે છે કે બધા રાફડા સુણા ન હોય કે મણિધર અડી જાય. અને ખજૂરભાઈમાં તે એવું શું જોયું અને શું તને એટલું બધું આડા પગલે આવ્યો? અને આવ્યો હતો ત્યારે એ તે વિરોધ કર્યો હોત ને તો બરોબર હતો. બાકી અત્યારે આ ખજૂરભાઈનું નામ છે, નામ બદનામ ન કર. અને ખજૂરભાઈ એવું કોઈ ખોટું કામ અત્યારે નથી કર્યું. જે દી કર્યું તું તે દી તું વિરોધ કર્યો હોત ને તો અમે તને સપોર્ટ કરત. બાકી અત્યારે એને અઢળક કામ સારા કર્યા છે. ઘણાય ગરીબોના મકાન કરી દીધા, ભલે 2.5 લાખમાં 3 લાખમાં કરોડો કમાઈને 5 લાખ રૂપિયા કે 3 લાખ રૂપિયા દેવાને એ કાંઈ નાની સૂની વાત નથી. એને મહેનત કરી ત્યારે એની યુટ્યુબ ચેનલો હાલતી છે. બાકી ચેનલો વાળા ઘણાય કમાય છે, કોઈ કાંઈ દેતું નથી. અને ખજૂરભાઈએ સારું કામ કર્યું હોય એટલે એના સપોર્ટમાં બોલવી છે. બાકી અમને એનો કાંઈ કોઈનો મતલબ નથી. આ તો નથી સારું.